પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર અત્યાચાર થતા હોવાના આક્ષેપને લઈ સુરતમાં હિન્દુ સંગઠન દ્વારા આજે જિલ્લા કલેક્ટર વતી રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવાયું હતું. સુરતમાં હિન્દુ સંગઠન દ્વારા આજે જિલ્લા કલેક્ટર વતી રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવ્યું હતું. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈ આવેદન પાઠવવામાં આવ્યું છે. સરકારે વકફ બોર્ડના નિયમોમાં કરેલા ફેરફાર બાબતે પશ્ચિમ બંગાળમાં વિધર્મી દ્વારા હિન્દુ ઉપર અત્યાચાર કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ સાથે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી રાજીનામું આપે અને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. વિધર્મીઓ દ્વારા થતા અત્યાચારના પગલે પશ્ચિમ બંગાળમાંથી હિન્દુઓ હિજરત કરવા માટે મજબૂર થયા હોવાના આક્ષેપ આજે હિન્દુ સંગઠન દ્વારા કરાયા હતા.
શાના માટે, શું આવેદન માટે?
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ, surat મહાનગર. વકફ સંશોધન બિલના આડમાં પશ્ચિમ બંગાળની અંદર પશ્ચિમ બંગાળની મમતા સરકાર સમર્થિત વિધર્મી ઉપદ્રવીઓ દ્વારા જે પ્રકારે તાંડવ મચાવવામાં આવી રહ્યું છે, ત્યાંના હિન્દુઓ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, હિન્દુઓની માલ મિલકતો સળગાવવામાં આવી રહી છે, હિન્દુ બહેન દીકરીઓ ઉપર બલાત્કાર થઈ રહ્યા છે, હિન્દુઓની નિર્મમ હત્યા થઈ રહી છે, તે તુરંત બંધ થવી જોઈએ અને પશ્ચિમ બંગાળની અંદર તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાગુ થવું જોઈએ. રાષ્ટ્રપતિ શાસનની માંગ સાથે આજે surat શહેરના માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાશ્રીને આવેદનપત્ર પાઠવીને અમે માંગ કરીએ છીએ કે પશ્ચિમ બંગાળના હિન્દુઓને સુરક્ષા પ્રદાન કરવામાં આવે અને પશ્ચિમ બંગાળની રાજ્ય સરકારને બરખાસ્ત કરીને તાત્કાલિક અસરથી રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. કાશ્મીરની અંદર હિન્દુઓને સળગાવવામાં આવ્યા હતા. આજે કેરળ તલવારની નોક ઉપર છે. આજે પશ્ચિમ બંગાળ સળગી રહ્યું છે. આવનારા દિવસોમાં પૂરા ભારતની અંદર દંગા ફસાદ કરવાની આ વિધર્મીઓની મેલી મુરાદ છે, એ કતઈ સહન કરવામાં નહીં આવે. આ તાત્કાલિક અસરથી બંધ થવું જોઈએ અને કેન્દ્ર સરકાર આ વિધર્મીઓ પર તાત્કાલિક અસરથી પગલાં લે. એક ભારતના એક ખૂણામાં હિન્દુઓ ઉપર અત્યાચાર કરીને આ ઉપદ્રવીઓ અત્યાચાર મચાવી રહ્યા છે અને ભારતના અન્ય ભાગોમાં આ ઉપદ્રવીઓના સગા સંબંધીઓ, એમના સમાજના લોકો ખુશાલી મનાવી રહ્યા છે, એ કતઈ સહન નહીં થાય. આ પ્રકારના કૃત્યો તાત્કાલિક અસરથી બંધ નહીં થાય તો ત્યાંની ભાષામાં ભારતના અન્ય ભાગોમાં પણ જવાબ આપવામાં આવશે અને રાષ્ટ્રપતિ શાસન લાગુ નહીં થાય ત્યાં સુધી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અન્ય જલદ કાર્યક્રમો પણ આપવામાં આવશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.